નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું એક ડીકમ્પોઝર જેવી જ દવા બનાવેલી છે, જે આમાં જોઈ શકો છો. આની અંદર બનાવવાની રીતમાં વડની માટી લેવાની, વડ જે ત્યાં કેમિકલવાળી દવા ના ગઈ હોય એ, અને ગોળ. અમે તો શેરડીનો રસ જ નાખીએ છીએ, તો શેરડીનો રસ ના હોય તો ગોળ અને ગમે એ અનાજનો લોટ, બાજરા સિવાય બાકીને. આમાં જો જોઈ શકો છો, બેક્ટેરિયા બનવાની પ્રક્રિયા ચાલુ છે. આ દવા કમસે કમ 3 મહિને કમ્પ્લીટ થાય છે. જે આ કુદરતી રીતે બનેલા બેક્ટેરિયા, વલ્લાની માટી લઈએ એટલે એનાથી કુદરતી રીતે બને. આ બાજુમાં જે ડીકમ્પોઝર છે એ ટૂંકમાં શોધ કરેલા બેક્ટેરિયા છે, જે એની સંખ્યા હોય એટલા જ હોય, નવા બેક્ટેરિયા ના આવે આમાં. અને આની અંદર નવા બેક્ટેરિયા જે શોધ કરેલા વગરના જે હોય ને હજારો લાખોમાં, એ બધા બેક્ટેરિયા આમાં આવે. આ જીવામૃત જ કહી શકાય. આમાં વડની માટી, પછી લોટ ચણાનો, ઘઉંનો કે ભડકો બી ચાલે, ને પાણીથી આખી ભરી નાખવાની ને ગોળ નાખી દેવાનો. 500 લીટરનું ડ્રમ હોય તો એમાં 5 કિલો ગોળ નાખવાનો ને 15-20 કિલો માટી ને 7-8 કિલો ચણાનો કે ગમે ઘઉં બાજરાનો નહીં, બાકી બધાયનો નાખવાનો. કેમ કે બાજરો છે એ ઝેર બની જાય છે, એટલે આને જીવામૃત કહેવાય. ને સવાર સાંજ આને હલાવવાની. આ નવા બનાવેલા બેક્ટેરિયા છે. આનું રિઝલ્ટ જોરદાર આવે. આ દવા તમે પાછા 12 મહિના સુધી સ્ટોક કરીને રાખી શકો, આ બગડતી જ નથી. ને જે આ બાજુમાં છે એ આ 2-3 મહિનાનો ઉપયોગ કરી નાખવાનો. આ બધી એક આ છે, એક આ છે, છે.
આ 7 દિવસની જ અંદર બને આ બધી, અને આ 3 મહિને બને, જે 12 મહિના સુધી કંઈ ખરાબ ના થાય. અને આ દવાને પંપથી છાંટવાની નહીં, પાણીમાં જ આપવાની, જે ખાતરનું કામ કરે. ડીએપી ખાતર કામ કરે એ જ રીતના કામ કરે. બાકી આવી જ ગાય આધારિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.